મિત્રો, પ્રેમ વંદન, જય શ્રી કૃષ્ણ, વાસુદેવ સર્વમ. ચતુર્થ માર્ગના આદ્ય સ્થાપક ગુરજીએફના જે માનીતા શિષ્ય હતા પીડી ઓસ્પેન્સ્કી, એના થોડા વાક્યો ટાંકી અને ત્યારબાદ એક રચના. વાસ્તવિક જ્ઞાનનું અસ્તિત્વ છે અને આ જ્ઞાન ગોપિત છે. આપણી અંદર એક ઘણું વિરાટ સૂક્ષ્મ તંત્ર પડેલું છે. પોતાની જાતથી, પોતાની જાતના અભ્યાસથી ગંભીર અધ્યયનનો પ્રારંભ થાય છે. આપણી જાત વિશેના ખોટા ખ્યાલોથી આપણે મુક્ત થઈ જવું જોઈએ. આપણે આપણી જાતને એક માનીએ છીએ એ મોટી ભૂલ છે. વાસ્તવિકતામાં આપણે સેંકડો જુદા જુદા હુંઓમાં વિભાજિત હોઈએ છીએ. તમે તમારી જાતને યાદ રાખી નથી શકતા, એટલા કારણે તમે તમારી જાતથી સભાન નથી રહી શકતા અને એટલે તમારી પાસે સંકલ્પ શક્તિ નથી. આપણે ચેતનાની ચાર અવસ્થામાં જીવી શકીએ: નિદ્રા, સાપેક્ષ જાગૃતિ, સ્વલક્ષી સભાનતા અને યથાર્થલક્ષી ચેતના. હું અહીં છું, એથી બીજું વધારે કંઈ નહીં નો ભાવ પકડી રાખી આપણે આપણી જાતથી સભાન રહેવાનો પ્રયત્ન કરી શકીએ. તો હું આજે અત્યારે અહીંયા અબઘડીમાં આ રહ્યો આ સરસ મજાના બગીચામાં અને મારી રચેલી એક રચનાને ગાતો.
થવું જ હોય જો કાલાતીત, થવું જ હોય જો કાલાતીત, આત્મન મૂકો ભાવિ અતીત. થવું જ હોય જો કાલાતીત, આત્મન મૂકો ભાવિ અતીત. થવું હોય જો કાલાતીત, આત્મન મૂકો ભાવિ અતીત. તો ભૂતકાળને ભૂલવાનો છે, ભવિષ્યની કલ્પના નથી કરવાની અને સનાતન સત્ય જેવો વર્તમાન અને એમાં રહેલી જે હાજર ક્ષણ છે એમાં ઉપસ્થિત રહેવાનું છે. એ જ સભાનતા, સજગતાની ગુરુચાવી છે. મર્દ સદા ક્ષણમાં જીવે, મર્દ સદા ક્ષણમાં જીવે, નિત્ય શાશ્વત અવિચલિત. મર્દ સદા ક્ષણમાં જીવે, નિત્ય શાશ્વત અવિચલિત. થવું જ હોય જો કાલાતીત, આત્મન મૂકો ભાવિ અતીત. વર્ધમાન આનંદ છે ક્ષણ, વર્ધમાન આનંદ છે ક્ષણ, સત્ય પ્રેમનું એ નવનીત. વર્ધમાન આનંદ છે ક્ષણ, સત્ય પ્રેમનું એ નવનીત. થવું હોય જો કાલાતીત, આત્મન મૂકો ભાવિ અતીત. આખું જીવન આ છે તત્ક્ષણ, આખું જીવન આ છે તત્ક્ષણ, સમય નહીં તત્ક્ષણ જીવન. આખું જીવન આ છે તત્ક્ષણ, સમય નહીં તત્ક્ષણ જીત. થવું જ હોય જો કાલાતીત, આત્મન મૂકો ભાવિ અતીત. થવું હોય જો કાલાતીત, આત્મન મૂકો ભાવિ અતીત.
ભૂતને ભાવી સ્વપ્ન કલ્પના, ભૂતને ભાવી સ્વપ્ન કલ્પના, ક્ષણે આ જીવન નવનીત. ભૂતને ભાવી સ્વપ્ન કલ્પના, ક્ષણે આ જીવન નવનીત. થવું જ હોય જો કાલાતીત, આત્મન મૂકો ભાવી અતીત. પ્રેમ વંદન, જય શ્રી કૃષ્ણ, વાસુદેવ સર્વમ.